સુરતમાં માથાભારે ઈસમ પર ચડેલું ભાઈગીરીનું ભૂત પોલીસે ઉતાર્યું, જાહેરમાં સરઘસ કાઢીને મંગાવી માફી. પાંડેસરા વિસ્તારમાં આવેલ શિવનગર પાસે ત્રણ દિવસ પહેલા બે ભાઈઓ રેલવે સ્ટેશન જઈ રહ્યા હતા. તે દરમિયાન અંધારાનો લાભ લઈને બે શખ્સો બાઇક પર આવ્યા હતા અને તેને પાસેનો મોબાઈલની લૂંટ ચલાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો અને ચપ્પુ વડે હુમલો કર્યો હતો. આ ઘટનાનો વીડિયો વાયરલ થયો હતો. આખરે પોલીસે આરોપીઓની ધરપકડ કરી છે. આરોપીઓએ જ્યાં આ કૃત્ય આચર્યું હતું ત્યાં આરોપીઓને લઈને સરઘસ કાઢવામાં આવ્યું હતું અને આરોપીઓએ જાહેરમાં લોકોની માફી પણ મંગાવી હતી. રેલવે સ્ટેશન જઈ રહેલા બંને ભાઈઓએ મોબાઈલ લૂંટનો પ્રતિકાર કર્યો હતો, જેથી બે પૈકીના એક આરોપીએ આ રાહદારી ઉપર જાહેરમાં ચપ્પુ વડે હુમલો કર્યો હતો. જ્યાંથી પસાર થઈ રહેલા લોકોએ આ યુવાનને છોડાવવાનો પ્રયાસ કર્યો ત્યારે આરોપીઓ દ્વારા તેમને પણ ચપ્પુ બતાવીને ડરનો માહોલ ઊભો કર્યો હતો. બાદમાં આ બંને આરોપીઓ બાઇક પર બેસીને ત્યાંથી ભાગી છૂટ્યા હતા. લૂંટની ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. ત્યારબાદ પાંડેસરા પોલીસ હરકતમાં આવી હતી. પોલીસે તાત્કાલિક ફરિયાદીનો સંપર્ક કરીને આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધ્યો અને તેમને ઓળખ પરેડ કરવાનો પ્રયાસ કર્યો હતો. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi news O T T platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.